બહુ જ સરસ છે. જેવું અમને પહેલાં અમે નેટ પર સર્ચ કરીને જોઈને આવ્યા હતા, જે અમને અમે જે વિચાર્યું હતું બસ એવું જ. ફૂડ તો એકદમ સરસ છે.
અ, કેવો રહ્યો તમારો દિવસ અહીંયા, કેવો રહ્યો?
એકદમ જોરદાર, બહુ જ સરસ, બહુ મજા આવી.
બહુ સરસ. અહીંનું ફૂડ કેવું લાગ્યું મેડમ તમને?
બહુ જ સરસ.
બહુ સરસ. અને તમને કેવું લાગ્યું અહીંયા, એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો?
બહુ જ સારો રહ્યો, બહુ જ મજા આવી, બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો.
ઓહો.
અમે ભરૂચથી આવ્યા છે અને વન-ડે પિકનિક માટે અહીંયા ક્રિષ્ના રિસોર્ટનું બહુ નામ સાંભળ્યું હતું અને એ જ જોઈને અમે આવ્યા છે અને ખરેખર છોકરાઓને પણ ખૂબ મજા આવી. અમે એક ફેમિલી તરીકે જ આવ્યા છે ને બહુ જ એન્જોય કર્યું. છોકરાઓને તો ઘણી બધી એક્ટિવિટીઝ છે અને સ્વિમિંગ પુલમાં તો ખૂબ જ મજા આવી અને હોર્સ રાઇડિંગ પણ છે અને એક્ટિવિટીમાં પ્લે એરિયા પણ છે, બહુ મજા આવી ગઈ.
કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ આજે આવી ગયો છું વાસદની અંદર. ભાઈ, આજે એક એવા રિસોર્ટની અંદર લઈને આવી ગયો છું ને જે વડોદરાથી માત્ર પંદર મિનિટના અંદર અને આણંદથી માત્ર પંદર મિનિટના અંદર, એટલે આણંદ અને વડોદરાના મધ્યમાં વાસદની અંદર, એ પણ હાઈવે નંબર આઠની એક્ઝેક્ટ બાજુમાં ક્રિષ્ના the river side રિસોર્ટની અંદર લઈને આવી ગયો છું. આવો મારી જોડે, આપણે અંદર જઈએ અને એમિનિટીઝ જોઈએ. ભાઈ, પહેલાં તો લોકો ડે પિકનિક કરવા માટે આ જગ્યા ઉપર આવતા હતા, હવે તો લોકો અહીંયા પ્રસંગ કરવા માટે પણ આવી રહ્યા છે. બરાબર ને હેપી બેન?
અરે આવે જ ને પ્રેમલભાઈ, તમે ખાલી આ નજારો જુઓ. માહી નદીના કિનારે આવેલા રિસોર્ટની અંદર તમે એન્ટર કરશો એટલે જોરદાર વ્યૂ તો જોવા મળે છે, પણ તમે ગાર્ડનની અંદર જુઓ, ફૂલ ઓફ એમ્યુનિટીઝ. વાત કરું ને તો અહીંયાની સુવિધાની, સૌથી પહેલા જ્યારે એન્ટર થાવ ને તો વિશાળ ગાર્ડન તો છે જ, એની સાથે તમને આ જગ્યા ઉપર બે સ્વિમિંગ પુલ મળવાના છે. એનાથી વિશેષ જો વાત કરું તો વિલાની પણ સુવિધા અહીંયા જ મળવાની છે. બાકી રૂમ્સની અંદર પ્રીમિયમ સ્વીટ તમારે જોઈતા હોય તો એ બી મળી જવાની છે ને જકુસીની સુવિધા પણ આ જગ્યા પર છે. બહુ વાતો નહીં કરી, હવે આપણે ફટાફટ અંદર જઈએ અને આખું ટૂર લઈએ.
તો હવે હું તમને વિલાની મુલાકાત કરાવીશ. ભાઈ, અહીંયા વિલાની સુવિધા મળી જવાની છે, જેની ઉપર તમને ઇન્ફિનિટી પુલ મળી જવાનો છે. બીજો તમને સ્વિમિંગ પુલ આ જગ્યા ઉપર તમને મળવાનો છે, જ્યાં તમે મિત્રો સાથે મોજ માણી શકો છો. હવે આપણે જઈશું અંદર વિલાની અંદર. વિલાની અંદર પણ તમને શું શું સુવિધા મળવાની છે, આવો મારી જોડે, હું તમને બતાવું.
અત્યારે આપણે વિલાની અંદર આવ્યા છે, જ્યાં આગળ તમારો થિયેટર રૂમ આ જગ્યા ઉપર મળવાનો છે. તમે જો, એકદમ વિશાળ તમારો થિયેટર રૂમ મળી જવાનો છે. હવે જુઓ તો ખરા ભાઈ, અહીંયા તમને મેચ જોવાની અને ફેમિલી સાથે રાત્રે મૂવી જોવાની કેટલી મજા આવે ભાઈ. હવે બેડરૂમની અંદર લઈ જાઓ. જુઓ, તમારો એકદમ વિશાળ લિવિંગ રૂમની જોડે જ આવેલો છે આ બેડરૂમ. અને અહીંયાથી તમને નજારો બતાવો, તમે નજારો જુઓ, કેવો જોરદાર નજારો આ જગ્યા ઉપરથી તમને મળવાનો છે. ટોયલેટ બાથરૂમની સુવિધા મળી જવાની છે અને આ રૂમની ઉપર એક્ઝેક્ટ તમને ઇન્ફિનિટી પુલ મળી જવાનો છે. આની જોડે જ બાજુમાં તમને બીજો બેડરૂમ મળી જવાનો છે. સુવિધાથી સજ્જ આ પ્રોપર્ટી છે. જ્યારે પણ તમને વિચાર આવે કે ભાઈ કંઈક શાંતિવાળા વાતાવરણની અંદર જવું છે, ફેમિલી સાથે મોજ કરવી છે, તો ખાસ કરીને આ જગ્યા ઉપર તમે આવી શકો છો. અને મેરેજ કર્યા પછી જો હનીમૂન કરવાનો પ્લાન હોય તો ખાસ કરીને આ જગ્યા બુક કરાવી જ લેજો, તમારા દરેક મિત્રો સાથે શેર કરજો. આવો આપણે બીજી જગ્યા ઉપર જઈએ અને બીજી મોજ માણીએ. હવે આપણે વિલાની બહાર આવી ગયા છે ગ્રાઉન્ડની અંદર, જ્યાં આગળ તમે ગેમ્સ રમી શકો ફેમિલી સાથે ને મોજ માણી શકો છો. નાના મોટા પ્રસંગ કરવા હોય તમારે તો આ સ્પેસ પણ તમને આ જગ્યા ઉપર મળવાની છે. એના સિવાય પાર્ટી પ્લોટ સ્પેસ પણ છે. આવો મારી જોડે, આપણે અંદર જઈશું અને હોર્સ રાઇડિંગ કરીશું. જો તમે વન ડે પિકનિકનું પેકેજ બી લો છો ને, તો બી તમે હોર્સ રાઇડિંગ સારી રીતે કરી શકો છો, પુલની મોજ માણી શકો છો. આપણે ઉપર જઈશું. ચડું દાદા?
ઓકે, ચાલશે.
તો અત્યારે આપણે હોર્સ રાઇડિંગ કરી રહ્યા છે. તમે જુઓ, ઓહો હો હો, કેટલી મજા મજા આવી જાય આ જગ્યા ઉપર. તો અત્યારે તમે જોઈ રહ્યા છો એવી જ રીતે ભાઈ હોર્સ રાઇડિંગ કરતા કરતા તમને આખું લોકેશન બતાવીશ કે તમારા પ્રસંગને અનુરૂપ આ જગ્યા ઉપર તમને સ્પેસ સારી એવી મળી જવાની છે. તમારે કોઈ બી રસમ કરવી હોય તમારા લગ્નની તો આ જગ્યા ઉપર તમે કરી શકો છો. આ તો એકદમ વિશાળ એમનો પાર્ટી પ્લોટ છે, પણ આની સામે રિસોર્ટની સામે પણ એમનો પાર્ટી પ્લોટ આવેલો છે, ત્યાં પણ સારી એવી સ્પેસ મળવાની છે. તમારે હલ્દી રસમ હોય, મહેંદી રસમ હોય, સંગીત સંધ્યા હોય કે પછી તમારો દરેક રસમ આ જગ્યા ઉપર સચવાઈ જાય એટલું મોટું એટલું મોટું સ્પેશિયસ આ રિસોર્ટ છે. ભાઈ, ડેસ્ટિનેશન વેડિંગ કરવાના જે શોખીન હોય ને, એમાં ચરોતર અને મધ્ય ગુજરાતના લોકો માટે બેસ્ટ પ્લેસ લાવ્યો છું. દૂર જવાની જરૂર નથી, એકદમ કુદરતી સૌંદર્યમાં તમારું લગ્ન કરો આ જગ્યા ઉપર, એકદમ શાંત વાતાવરણની અંદર મજા મજા પડી જવાની છે. આખું એમને સીન બતાવજો. ઓહો, જોરદાર.
તો ચલો આપણે સનસેટ વ્યૂનો નજારો જોવાના છે. આપણે અંદર એમના બિલ્ડિંગ ઉપર જઈશું. આ રિસેપ્શન એરિયા છે. તમે જ્યારે પણ આવો ત્યારે આ જગ્યા ઉપર આવીને તમે સંપર્ક કરી શકો છો. અહીં લિફ્ટની સુવિધા છે. અહીંયા તમને ગેમ ઝોન મળી જવાનો છે. રેસ્ટોરન્ટ પણ તમને ગ્રાઉન્ડ ફ્લોર પર મળવાનું છે. આપણે થર્ડ ફ્લોર ઉપર અત્યારે જઈ રહ્યા છે. આવો મારી જોડે.
કેવું લાગ્યું? બે શબ્દ કઈ.
બહુ જોરદાર છે. વન-ડે પિકનિક માટે બહુ દૂર જવાની જરૂર નથી. ચાલીસ ચાલીસ પચાસ પચાસ કિલોમીટર લોકો દૂર જતા હોય છે, પણ બોરસદ તાલુકા, પેટલાદ તાલુકા, ખંભાત તાલુકા, આણંદ જિલ્લો અને ખેડા જિલ્લાના લોકો માટે ખાસ કરીને આ જગ્યા ઉપર આવવું જોઈએ. અને વડોદરા માત્ર પાંચ પંદર વીસ મિનિટના અંતરે છે આ જગ્યા ઉપર, તો વડોદરાના તો લોકોને ખાસ આવવું જ જોઈએ આ જગ્યા ઉપર. અલા, થર્ડ ફ્લોર ઉપર આપણે અત્યારે આવી ગયા છે. તમે જુઓ તો ખરા, તમને મોકટેલ કાઉન્ટર મળી જવાનો છે. હવે સનસેટ બતાવો તો ખરા હેપી બેન.
અલા, સનસેટની મોજ હું તો માણી જ રહી છું, પણ તમે પણ અહીંયા આગળ આવીને માણી જ શકો છો. એ સાથે વાત કરું ને તો નીચે જે આપણે પાર્ટી એરિયા જોયો તો એનો જોરદાર વ્યૂ અહીંયા આગળથી મળે છે. તમે જુઓ ખાલી કેટલી વિશાળ જગ્યા છે. અહીંયા આગળ તમારે આખું વેડિંગ પ્લાન કરવું હોય તો એ થઈ જાય. એ સિવાય રિસેપ્શન કરવું હોય, કોઈ પણ પાર્ટી કરવી હોય, કોઈ પણ ઇવેન્ટ કરવું હોય, દરેક વસ્તુ આ જગ્યા ઉપર થઈ જવાની છે. એ સાથે જે આ ટેરેસ એરિયા છે ત્યાં આગળ તમારે પ્રપોઝલનું સેટઅપ કરાવવું હોય તો એ પણ આ જગ્યા ઉપર થઈ જશે. ટેરેસ પાર્ટી કરવી છે તો એ પણ થવાનું છે ને એથી વિશેષ તો આ વ્યૂ તો ભાઈ કંઈક અલગ જ છે.
તમે જુઓ તો ખરા, માહી નદીના કિનારે, વાસદ નદીના કિનારે અહીંયા કંઈક જે મજા છે ભાઈ. અહીંયા ફોટોગ્રાફ્સ બહુ જોરદાર આવશે. બાકી તમારે જો લંચ ડિનર કરવું હોય આ જગ્યા ઉપર કે બ્રેકફાસ્ટ કરવો હોય કુદરતી સૌંદર્યની અંદર, તો બી તમે કરી શકો છો, એ પણ પ્લાન કરી શકો છો. નાની તમારે કોર્પોરેટ પાર્ટી કરવી હોય, કોર્પોરેટ મિટિંગ કરવી હોય તો એના માટેનું લોન્જ આ જગ્યા ઉપર અવેલેબલ છે. મિની થિયેટર અવેલેબલ છે જે તમને ઇન્ડિવિજ્યુઅલ મળી જવાનું છે. તો તમારા દરેક મિત્ર સાથે શેર કરો.
હવે આપણે બહુ રાહ નહીં જોઈએ. અહીંયા આગળ રૂમ્સની પણ ફેસિલિટી છે. આપણે રૂમ્સ કેવી છે એનો એક ટૂર લઈ લઈએ.
રૂમ.
શું શું ફેસિલિટીઝ પ્રોવાઈડ કરે છે, એમના સ્વીટ્સ કેટલા ખાસ છે, દરેક વસ્તુ જોઈએ. ચલો.
તો મિત્રો, અત્યારે આપણે સૂટ્સ રૂમની અંદર આવી ગયા છે. તમે નજારો તો જુઓ ભાઈ, તમારા મનગમતા વ્યક્તિ સાથે ચાની ચુસ્કીની જે મજા છે આ જગ્યા ઉપર એ કંઈક અલગ છે ભાઈ. અત્યારે આપણે સૂટ રૂમની અંદર તમે જુઓ ફેસિલિટીઝ, તમે જુઓ, જ્યાં આગળ તમને સોફાની વ્યવસ્થા મળી જવાની છે, ડબલ બેડ મળી છે, હિંચકો મળી જવાનો છે, રોટેટેડ તમને ટીવી મળી જવાનું છે. તમે જુઓ, આ બાજુથી તમારે જોવું છે તો એ પણ તમે આ રીતે પણ જોઈ શકો છો. વિથ ચાકુસી તમને રહેવાનું છે. ચાકુસીની સુવિધા તમને આ જગ્યા ઉપર મળવાની છે. આ તમે ઓપન કરો એટલે આખો વ્યૂ જે છે એ તમને આ જગ્યા ઉપર જોવા મળી જવાનો છે. અહીંયા તમારું કોમન ટોયલેટ બાથરૂમ મળી જવાનું છે. અહીંયા અલગ સ્પેસ મળી જવાની છે, લોન્જ એરિયા મળી જવાનો છે. ભાઈ, બીજું શું જોઈએ ભાઈ? જો હનીમૂન બુક કરાવવાનું હોય તો નંબર આપેલો છે, આજે જ કોન્ટેક્ટ કરી લેજો. બાકી આ ચલો બીજી રૂમ હું તમને બતાવું કે જ્યાં આગળથી તમને ગાર્ડન વ્યૂ આવવાનો છે. ચલો મારી સાથે ગાર્ડન વ્યૂ વાળો રૂમ તમને બતાવી દઉં.
મિત્રો, આજે પહેલી વાર હું તમને સીધા રૂમના બાથરૂમની અંદર લઈને આવ્યો છું.
તો મને ખબર છે બનાવેલા છે.
રૂમ બતાવ્યા પહેલા અહીંયા તમને બાથ ટબ વાળો રૂમ મળવાનો છે, સાથે ગાર્ડન વ્યૂ વાળો રૂમ તમને બતાવું. જો, એકદમ જોરદાર ગાર્ડન વ્યૂ આ જગ્યા ઉપરથી મળી જાય અને અહીંયા તમે કોઈ બી પ્રસંગ કરવો હોય તો તમે આ જગ્યા ઉપર કરી શકો છો. હવે તમને લક્ઝરી બતાવો કે જે તમે રૂમમાં રોકાયા છો ને તો તમને કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી અને લક્ઝરી ફીલ આ જગ્યા ઉપર થવાનું છે. ભાઈ, રૂમ્સ તો ઘણા બધા જોયા હશે, પણ આના જેવી એમ્યુનિટીઝ અને આના જેવી ક્વોલિટી, આના જેવું પીસ તમને ક્યાંય જોવા નહીં મળે ભાઈ. તો મિત્રો, અહીંના રૂમ જેટલા સ્પેશિયસ છે ને એટલી જ એની સ્પેશિયસ અહીંની લોબી છે. અહીંયા તમને વોલ આર્ટ લગાવેલું છે. જુઓ, તમને દરેક માળ ઉપર તમને એનું વોલ આર્ટ જોવા મળશે. હવે રૂમની સ્પેશિયલી વાત કરીએ ને તો રિવર સાઈડ રૂમ આ જગ્યા ઉપર તમને મળવાનો છે અને એની સામે તમે જુઓ કે એકદમ નેચરની પાસે ફ્રેશ એર, નોઇઝ પોલ્યુશન પણ આ જગ્યા ઉપર તમને નહીં નડવાનું ભાઈ, એવી સ્પેસમાં લઈને આવ્યો છું. તમને દરેક પ્રકારના રૂમ્સ તો બતાવ્યા, પણ અહીંયા તમને જો ગેમ એરિયા બતાવું, તમને પ્લેઇંગ એરિયા બતાવું.
ભાઈ, આખો દિવસ ફેમિલી જોડે જ્યારે રિસોર્ટની મોજ માણો ને પછી છેલ્લે ગેમ ઝોનની અંદર તો કંઈક અલગ જ મજા આવે છે, કારણ કે તમે જુઓ અહીંયા આગળ સ્નૂકર અવેલેબલ છે, ટીટી અવેલેબલ છે, દરેક ગેમ તમને ઇન્ડોર રમવા હોય તો એ તો અવેલેબલ છે, આઉટડોર ગેમ્સ પણ તમે ગાર્ડનમાં રમી જ શકો છો. ફૂલ ફેસિલિટી વાળો એસી હોલ આખો છે જેની અંદર તમે ગેમ્સની મોજ માણી શકો છો. અને એટલું જ નહીં, એના પછી જોરદાર ફૂડ તો ચેક કરવું જ પડે. આવી જાઓ અંદર.
તો ભાઈ, તમે અત્યારે આપણે જે મેઇન એરિયા કહેવાય ને આપણા જે ફૂડી મિત્રો માટેનો, એ મેઇન એરિયાની અંદર લઈને આવ્યા છીએ. જોરદાર ફૂડ આપણા માટે તૈયાર કરવામાં આવ્યું છે અને ઇન્ટિરિયર તમે જોશો ને તો ભાઈ કંઈક અલગ જ લાગશે. તમે કેફેમાં બેસી
અલા ભાઈ, તમે ઇન્ટિરિયર જોશો ને હું આ ફૂડની મેજ મોજ માણી દઈશ. તમે ખાલી જુઓ જો, ગરમા ગરમ સૂપ છે, સ્ટાર્ટરની અંદર વેરાયટી જો પનીર ટિક્કા આવી ગયું છે, હરાભરા કબાબ છે, પનીર ચીલી છે, ચાઇનીઝ સ્ટાર્ટરમાં પણ વેરાયટી છે.
હા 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 હા
એ સિવાય સબ્જી જો એકદમ જોરદાર વેજ સબ્જી છે, એની જોડે પનીરની છે, તંદૂરી તો છે જ, એમનું સ્પેશિયલ પાપડી છે, મસાલા પાપડી, એ ખાવાની તો કંઈક મજા જ અલગ આવે. ચરોતર વાસણ અને ચરોતરની પાપડી તો જોઈએ જ.
તો આપણે શરૂઆત કરીશું અને ખાસ વાત તો એ છે કે ફૂડ ખાતા ખાતા પણ અહીંયા તમને વ્યૂ જોવા મળશે ભાઈ, એવી જગ્યા છે, બરાબર ને બેન?
હા હા, ચોક્કસ. તમે સ્ટાર્ટર લો, હું મેઇન કોર્સથી શરૂ કરું.
ઓહો હો હો,
તું શોર્ટ લઈ લેજો, થઈ જશે.
એક જ મિનિટ. ડન ડન છે. લઈ લેવા.
હવે ભાઈ, આ ગરમા ગરમ પનીર ટિક્કા છે, આ તમે ખાલી ટેસ્ટ કરો, હું સબ્જી રોટી ટેસ્ટ કરીશ.
ઓહો, અને ઉપર પાછું ચીઝથી એને ગાર્નિશ કર્યું છે.
હા, અને એની ચટણીનો જે ટેસ્ટ હોય છે ને બહુ જ મસ્ત,
એકદમ સોફ્ટ પનીર છે. તમે જુઓ, ઘણા બધા લોકોની એવી કમ્પ્લેન હતી મને જ કે પ્રેમલભાઈ, જ્યાં ફરવા લાયક સ્થળ હોય ને અમુક જગ્યા પર, ત્યાં ફૂડની મજા નથી આવતી ઘણા બધા રિસોર્ટની અંદર, પણ ખરેખર આ રિસોર્ટની અંદર આવશો ને તો એ વસ્તુ તમે ભૂલી જશો એમ.
બહુ મસ્ત.
અહીંનો ટેસ્ટ જ એ રીતનો આવતો હોય છે. તમે જો, ફાઇવ સ્ટાર રેટિંગવાળું ફૂડ તમને આ જગ્યા ઉપર મળવાનું છે.
હમ
ઓહો,
તંદૂરી પણ એમણે જે બનાવી છે એકદમ ગરમા ગરમ, એકદમ સોફ્ટ. સબ્જી રોટી આપણે ટ્રાય કરીએ.
બહુ મસ્ત.
આ હરા ભરા કબાબ, એકદમ ટિક્કી તમે જો, એકદમ સોફ્ટ ટિક્કી. ઓહો, એવું ફીલ થાય કે સ્પેશિયલ તમારા માટે જ કંઈક ફૂડ બનાવ્યું છે એમ, બરાબર ને?
જોડે છાશ તો છે જ. હમ અહીંયા
તમારા સ્વાદ અનુકૂળ તમારા માટે ફૂડ બનાવ્યું છે ને એવું ફીલ થાય આ જગ્યા ઉપર.
અને નોર્મલ બફેટ જે હોય છે ડે પિકનિક માટે, એ બી ફૂડ તમે ટેસ્ટ કરો ને તો સેમ આ જ ક્વોલિટી, આ જ ટેસ્ટ આપે છે આપણને. એ વસ્તુ કંઈક ખાસ છે.
અને સ્વામિનારાયણ ફૂડ પણ આ જગ્યા ઉપર તમને મળી જવાનું છે.
હા
તો ખાસ કરીને નંબર તમને સ્ક્રીન ઉપર આપેલો છે, ગૂગલ લોકેશન પણ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. જ્યારે પણ તમને ઈચ્છા થાય કોન્ટેક્ટ કરી અને આવી જ જજો, બરાબર ને?
હા.
મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. તમને કેવું લાગ્યું આ જગ્યા કોમેન્ટમાં કરી દેજો, અને જો તમે આવ્યા હોય તો તમારો રિવ્યૂ મને કોમેન્ટ કરી દેજો. મળીએ.